નડિયાદ રામજી મંદિર એકાવન વર્ષ પૂર્ણ થતા ભગવાન ચાર ભુજાજીની નગરયાત્રાનું ભવ્ય આયોજન ભગવાન ચાર ભુરા ભુજાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત નડિયાદ ભવ્ય નગર યાત્રા યોજાઈ નડિયાદ રામજી મંદિરથી નડિયાદ ડુંગરાલ બજાર ભાવસારવાળ અમદાવાદી બજાર બસ સ્ટેન્ડ થઈ શોભાયાત્રા સંતરા મંદિરમાં પરત ફરી આ યાત્રામાં જગન્નાથપુરી અને રામાનંદ સંસ્થાના પ્રમુખ દિલીપદાસજી મહારાજ મુંબઈથી મધ્યચાર્યજી મહારાજ ઉજ્જૈન કાશી તેમજ હરિદ્વારના સંતો મહંતોની હાજરીમાં નગરયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું દિલીપદાસજી મહારાજે નડિયાદના નગરજનોને શુભ આશીર્વાદ પાઠવ્યા બ્યુરો રિપોર્ટ સચિન પંડ્યા Ah, bye. you <laughs> સાથે બ્રહ્મલિન પરમ પૂજ્ય ગોપાલદાસ મહારાજ તેમજ પરમ પૂજ્ય રામાનંદ સ્વામી ની મૂર્તિ ની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ભવ્ય રીતે અત્યારે આયોજન થઈ રહ્યો છે જેમાં હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જ્યારે કોઈ પણ ભગવાનની મૂર્તિની જ્યારે સ્થાપના કરવામાં આવે ત્યારે તેની નગર યાત્રાનું એક આયોજન ખાસ રહેલું છે માટે આજે નડિયાદ નગરની અંદર શ્રી ચારભુજાજી ભગવાનની મૂર્તિ સંતો મહંતોની હાજરીની અંદર આજે ખૂબ ભવ્ય નગર યાત્રા નીકાળી અને એમાં કિલાધાર એવા આચાર્ય માધ્વાચાર્યજી મહારાજ મુંબઈથી એ ખાસ પધારેલા છે જગનપુરી અમદાવાદથી પરમ પૂજ્ય દિલ્દી મહાદેદ પધારેલા છે સાથે સાથે નમિષારણ્ય હરિયાણા અયોધ્યા હરિદ્વાર અલગ અલગ દેશના ખૂણે ખાચરથી શ્રી રામાનંદ પંથનાડી પૂજ્ય સંતો છે તે સંતો આજે અહીંયા ધર્મની કરેલી છે નડિયાદ મેં આ પધારે નડિયાદની આ પાવન ભૂમિ પર આજ એવી અમારા મહાવીરદાસજી મહારાજના આમંત્રણને માન આપી અમારા વૈષ્ણવ સમાજના યજ્ઞ સમ્રાટ એવા પરમવંદનીય રીલા દદ્દાચાર્ય શ્રી માધવાચાર્યજી પધારેલ છે અનેક સંતો મહંતો અને અમારા નિર્મો અને અખાડા અને રાષ્ટ્રીય અખાડા પરિષદના મહામંત્રી એવા રાજેન્દ્રદાસજી મહારાજ પણ પધાર્યા છે પ્રતિષ્ઠાના પાવનનું અવસર ઉપર પધાર્યા છે ગુરુજીની પ્રતિષ્ઠા મહોત્સવ કરાવી રહ્યા છે ગુરુ કૃપા હી કેવલમ એ આપણા સનાતન ધર્મનો મુખ્ય લક્ષ્ય રહેલો છે ગુરુની કૃપાથી મળેલું જીવન અનેક લોકોનું એમના આશીર્વાદથી પ્રાપ્તિ થતી હોય છે એવું મહાવીરદાસજી મહારાજને એમની ગુરુજીની કૃપાથી આશીર્વાદથી આજ ગુરુજીની મૂર્તિ પ્રતિષ્ઠા કરી રહ્યા છે ત્યારે અનેક સંતો મહંતો વચ્ચે આજ ખૂબ સુંદર નું પ્રસ્થાન થયું હતું અને ખૂબ લોકોમાં ભાવ જોવામાં આવ્યો નડિયાદની જનતાએ પણ ખૂબ ઉમેરતા પર ભગવાન રામમય બની અને એનું સ્વાગત કર્યું હતું અમારા હિન્દુ સભાના રાજેન્દ્રભાઈ રાજેન્દ્ર ત્રિપાઠીજી પણ હતા અનેક કાર્યકર્તાઓ હતા અને ખૂબ અને તો એક મહારાજની આ ભૂમિનું તપોબળી ભૂમિની છે એટલે નડિયાદ માટે તો કોઈ કહેવાનું હોય જ નહીં ધર્મો રક્ષત સનાતન ધર્મની એ પરંપરામાં રામકૃષ્ણની એ પરંપરામાં નડિયાદ વસેલું છે અને નડિયાદના લોકોને ખૂબ આશીર્વાદ પ્રાપ્ત રહે મંગલ કામના કરે છે